બોલો, ખરેખર નવરાત્રીમાં જો પણ વેટી ખોઈને આવ્યો છું. દસ મહિના મજૂરી કરી છે તાણ વેટી આવી છે. બોલો, અને વેટી તો કઈને લીધી છે મને ખબર જ છે. મારા ભાઈબંધને વેટી લીધી છે, પણ ભાઈબંધ હાલ દગો રમી ગયા છે. પણ ભાઈબંધને હજી ખબર નહીં કે આજે રાતે ઊંઘો ઊંઘવા તો નહીં જ દઉં. મારી વેટી નહીં જડે ને એટલી ઘડી ના ઊંઘવા દ્યું, કદી ના ઊંઘવા દ્યું. આખા ગોમમાં ફરું વેટી ખોળવા ખાતર, આખા ગોમમાં ફરું. અને જો એ રોય પીજેલો તો હે ને તો એ વેટી તો એને પિત્તળની જ દેખાતી હ. પણ એનું સમજાવું શમ કરીને કે આ વેટી હોનાની હલે. આ રોય પિત્તળની વેટી સમજીને તો ઘેર નહીં લઈ ગયો કે. પણ ઓને ગમે તે કરીને પારે ઈન ઘેર જવું પડે. ઓને વેટી તો અત્યારે હું ગમે તે કરીને કઢાવે એમ.
લે આ નવરાત્રી ચાલુ થઈ જઈ છે ને અમે જાવ. એ ભાઈ, શું કહ્યું? નવરાત્રી ઓમ છે.
નવરાત્રી તો ઓમ ભલે રહી, પણ મારા સતુરજીના અહીં નવરાત્રી રમવા જવાની છે. લે
ઈ અત્યારે મોડવી સોરમ બોય છે સતુરજીના ઘેર.
મોડવી તો સોરામ તો છાનીએ બોધી છે, પણ આજે બોધવાની છે.
આજ પૂરી થવાય ને આજે હું બોજીન કર્યો.
અમે ઓન શમ કરીને કેવું કે બરોબર હું એ હલવાનો છું, પણ કહેવા જેવું એ નહીં. ઓન તો
લે હડક છે, હું વિચારો છો?
વિચારું જ છું, જે વિચારું છે બરોબર વિચારું. તો એ શું ઉપડી ગયા છે એમ કહેજો મને આજે.
નવરાત્રીમાં આજે પ્રોગ્રામ નહીં મહાપ્રસાદનો?
એટલે તારે તો કદી નવરાત્રીમાં આયા નહીં ને આજે નવરાત્રીમાં આવીને શું કર્યો?
અરે ટાઈમ સર તો જવું પડે કે અમારે ટાઈમ થાય એટલે એ તો અરજમ થોડા હળંગ હેડ્યા જાય.
તમારે નવરાત્રી ઈ નહીં જવું, મારા હંગાજી હેડો. નવરાત્રી જો આવવું હોય તો હંગ હેડો હમણાં.
તું દાડા તો દાડા રાચિયા ના જપે. હેડો જો.
હા તો જો અવાજ આવે કે એટલા આવજો એમ. લ્યો.
ઓ અર્જનજી,
હા શંભુજી, ઓહો શું ઉપડ્યા?
ઓહો શો શો જો જો આમ ઘુમાડા લેતા લેતા
હું મારા ભાઈ બંને આવી જતો હતો
અત્યારે ગોમમાં હેડો મોડવડીમાં, અને અત્યારે મહાપ્રસાદ રાખેલો છે.
મહાપ્રસાદ.
હા,
મહાપ્રસાદ તો હું મારા ભાઈ બંને ખવડાવવા જઉં છું
અરે અરે અત્યારે, અરે મૂર્ખા, અત્યારે ગામમાં પ્રસાદ વેસાય છે, ઈ કોણ વેસે?
અત્યારે જ ગદાણે ગમો. અત્યારે મારે જઈને મારા ભાઈ બંને મારા ભાઈ બંનાઈ વેસવાનો છે.
ભાઈ બંધ નહીં?
ઓહો,
ના ના ના, અરે પણ મારે ચો વેસવાનો છે?
વેસવાનો છે. હું તમે એ પછી વેચજો, તમારે ખાવો હોય ના તમને તો યાર ના કહેવાય, મારે ખાવો હોય તો એમ પણ આવજો એમ.
અર્જનજી તમે મજાક કરો છો?
હા ના, મજાક તો નહીં કરતો, પ્રસાદ વેસવાની જ છે એમ.
ના ના, કોક કોક છે.
કોઈ નહીં, તમે ગોમમાં જઈને પ્રસાદ વેસો, હું મારા ભાઈબંધના ઈ જઈને પ્રસાદ વેસું એમ.
અલ્યા મને લાગે છે કે હાલું કોક નવા જૂની છે અર્જનજીને. અર્જનજી કહેતા નહીં પણ કોક નવા જૂની છે અર્જનજીનું.
તો એ વિચાર્યા વગર જો, અને હું હમણાં વેસું છું તો એ ખાલી જોવા આવજો, અવાજ આવે કે એટલે જોવા આવજો મારા ભાઈબંધના ઈ પ્રસાદ હું વેસાય છે એમ. હો, તઈ જઈને વેસો. અને પેલા પેલા કરશનજી એ જશે ઈવન હંગાજી એ ખાજો બધા.
એ
હો, કરશનજી એ જશે ને તઈ જો
કરશનજી જ્યાં છે? એ હારું તાન કરશનજી કાન વેસ આપ્યું તાનું.
હાર તઈ વેચજો. અમે હમણાં હાલ મારા ભાઈબંધના ઈ જઈને વેસું છું હું હાલ હમણાં જો.
હા એ હા હા.
ખરેખર આઠમું નોરતું બગાડ્યું લે મૂર્ખાઈ, બોલો મારું આઠમું નોરતું બગાડ્યું. તાણે હું તો મારી વેટી સોરી રે, વેટી સોરી. અલ્યા હું તારી વેટી નથી પાડી લે, પિત્તળની વેટી લઈને આવ્યો તું મૂર્ખો. તાણે હું જવું જ નહીં લે, ગોમમાં જવું જ નહીં. પણ મૂર્ખા તું ખાલી ભેગો થાલે હવારે દાળો ઉગવા દે. ખરેખર તું તો મારો ભાઈબંધ છે એટલે લ્યા, તારી જગ્યાએ કોઈક બીજો માણસ બદલી લ્યા તો એક એક કુણી પોળો ફાળી નાખો ને ડોસેલો પડ્યો હોય લ્યા. તાણે હું મગજ બગાડ્યું છે મારું, મગજ બગાડ્યું છે, પણ મને ઊંઘે નહીં આબાની લ્યા. તાણે હું એક તો
એટલે સતુર કાકા, કેમ આટલું બધું જોરથી બોલો છો તમે?
એટલે અર્જનજી મોકલ્યો તને.
અર્જનજીએ નહીં મોકલ્યો. શું છે
અલ્યા હા, મારો વાહન ધોવાનો હાબુ લ્યા.
એ વ્યવસ્થિત મેલજો.
તાણે હું ડોશીનું ઠેકોણું નહીં અને તું શું ઓપરેશન કે ખાલી
હું તગારું લેવા આવ્યો છું.
અર્જનજીના ઘેર તગારું પડ્યો જા.
અર્જનજીને નહીં, તમારું ઈવન ઘર છે આખું છે, તમારું ઘર નજીક ચાલ દો તગારું એક.
એટલે અર્જનજી તને ના પાડી છે કે છે ખાલી
ના નહીં પાડી, ઓયથી નજીક આટલાથી નજીક થાય એટલે એટલે બધે શું તમારું મારા.
ઓ મેં જોરાવસ એટલે જોરાવસ. એટલે ગામમાં પૂછ્યું હોય કે વેટી મારી ખોવાની છે તો ના લે ખબર પડે ના શત્રુજીત લઈ જશે વેટી. બોલો એટલો કંટાળો આવ્યો છે ખરેખર, મગજ જતું રહ્યું છે લે મારું.
પણ હું વેટી તગારું લેવાનું છે, વેટી શોધી આવી હતી વળી.
તગારું લેવું હોય તો અર્જનજીના ઘેર જા, ઓ શત્રુજીના ઘેર નહીં, બરોબર?
લ્યા ભાઈ, મહાપ્રસાદ બનાવ્યો છે પેલા શંભુજીને વેસવાનો જ આજે, અને તમે ખાવા હેડો.
શંભુજીએ મારા તો હવે મહાપ્રસાદ ખાવાની એમ કોઈ ઈચ્છા નહીં. તારે ખાવો ને પ્રસાદ લ્યા તો ખાલી અર્જનજી ખાલી મારા ઘેર મોકલી દેજે તારે ખાલી, પછી તું આવજે ખાલી પ્રસાદ ખાવા. શેવો પ્રસાદ મળે છે
પણ થયું છે હું અર્જનજી બેવાની એમ કહું છું.
એ તો જેમ થયું છે બરોબર છે. એક પિત્તળની વેટી હતી અર્જનજીની, ખોવાઈ જશે કે સતુરજી લઈ લીધી છે એમ.
લ્યો લીધી તમે?
અલ્યા હું હું લેવા એની વેટી લઉં લ્યા? અલ્યા મારું નામ ખોટું ખોટું લે છે લે ગોમમાં. બોલો.
એવું જૂઠું નામ તો ના લઈ અર્જન કાકો, એ કમ્પ્લેટ માણસ છે. હું યાર
અલ્યા ગોમમાં બધા આયોજકો હોય, મોટા મોટા માણસો, ઈવન ના કેવું પડે એટલે કે મારા વેટી ખોવાણે સીધા બોલો હોય મારા આચી આઈને માર માથાકૂટ કરી છે, શું કરવાનું કે?
એવું છે એમ?
હે, અને તગારું લેવું હોય તો અર્જનજીના ઘેર જજો, મારા નહીં લ્યા
પણ તગારું ના તરહોટ આલો, શંભુજીનું મૌન રાખો કે યાર.
ની મળે. હવે આજે મહાપ્રસાદ ખરેખર શંભુજી બનાવ્યો છે ને એટલા લ્યા, નકર જો અર્જનજી મહાપ્રસાદ બનાવ્યો હોત ને તો તગારાની જગ્યાએ એને ટોપલું હવરાવો જ લ્યા.
ટોપલાની નહીં જરૂર યાર, તગારાની જરૂર છે.
આલું છું આ તો હું તો શંભુજીનું મૌન રાખું છું, શેમ કે મોટા ગોમના આગેવાન છે એટલે મારે એનું મૌન રાખવું પડે એમ.
હા તો એમ વાત છે.
ઉભો રે
વેટી ખોવાઈ જઈ છે, સતુર કાકા પાસે માગે છે ના સેમ સેમ છે, કોઈ વાણો ઝઘડો સમજાતો નહીં. બધું વાયરા જેવું કરીને મેલ્યું. લાયા તગારું લેતા આગળ
લે લે
લાયા છે ખરા. હો આવડામ તો રેડી થઈ જાય આ બધું બધાને વેચ ચાલશે ચાલશે.
ચાલશે કે? અલે આ તો ગંટોળી જવન પુરાણ માલડા બધું જીતપુર હુજી બધું વેસાઈ જાય એવું તગારું છે.
એટલા બધા નહીં વેસવાનું, ખાલી ઘંટોળીમાં જ વેસવાનું છે.
કશું વાંધો નહીં. માં માં તો સેટિંગ થાય એમ નહીં છે એમ કે મા પ્રસાદ મારા બનાવવાનો છે એમ મોળા.
અને આવજો પાછા. એવું છે?
ઓહો સાડા બાર વાગે જેવો.
હા તો હું આવું જ પછી.
અને ભલે કદાચ અવાજ આવે ને તો ખાલી ઓટો મારજે લે.
હા એટલે કેવો અવાજ?
અર્જનજીના ઘર બાજુ કદાચ ઓટો આવે, ઓટો અવાજ આવે ને તો ઓટો મારજે એમ.
અવાજ? હા હા મારો ઓટો.
શું કીધું? હા કશો વાંધો નહીં.
હા
ખરેખર આર્યો આવે લે અર્જન ખાલે મોળા નવરાત્ર રમીન પછી એની વાત છે લ્યા. શમક મહાપ્રસાદ તો એને બનાવવો જ પડશે. ઊંઘ નહીં આવતી, ઊંઘ ઊંઘ. અને હું
ઓહો, ઊંઘ તો આમ આવશે, ઊંઘ તો આવી જાય એમ. ઊંઘ તૈયારીમાં જ છે, હું લઈને જ આવ્યો છું ઊંઘ.
એટલે આખું ગોપ ભેગું કરીને તને જપતો નાચ થઈ લે, આખરે નાચ થઈ તને.
આખું ગોમ નહીં ભેગું કર્યું મૂર્ખા, હું એકલો જ આવ્યો છું, જો દેખાય છે કોઈ?
મૂર્ખો મૂર્ખો કને કરજ ના કે થાપે દોત પાડી નાખો લ્યા તારા. ઓવ
દોસ્ત પશુ પાળજે વેટેલા હેઠ વેટેલા હું લેન પછી ઘેર જઉં. ઘેર ના
તને કેટલી વાર કીધું લે કે વેટી હું નહીં લીધી, નહીં લીધી લે, તને ખબર નહીં પડતી લે?
મને ખબર કે તું જ વેટી લઈ ગયો છે. શેમ કે એ વેટીની તને એકલાને જ ખબર હતી કે પિત્તળ પિત્તળની પિત્તળની ના લે હોનાની વેટી હતી.
હા પિત્તળની પિત્તળની વેટી જતી લે તમારી. ઓવ
પિત્તળની નથી મૂર્ખા, પિત્તળની નથી વેટી તો હોનાની હતી.
એટલે આખા ગોમમાં બસ ચતુરજી દેખવાના, બીજું કોઈ દેખાતું જ નહીં લે ગોમમાં, બીજું કોઈ સજ ના.
શેમ કે મારા હંગાત તું એકલો જ રહીશ અને તું કાઢી જઈ મો વારો એ ના આવો પાછો.
અલ્યા ભાઈબંધ શક ભાઈબંધ પર શક કરતો તો પેલા તારા વિચાર કરવો પડે લ્યા મૂર્ખા.
શક કરવો પડે એમ છું છે. તું વેટી લાવજે હેડ, વેટી લાવ. મારે તો મહાપ્રસાદ ખાવા જવાનો છે. પેલા શંભુજીને મહાપ્રસાદ બનાવ્યો છે લ્યા.
સોરા વાળાને ફોન કરી કહી દે કે થોડો અવાજ કરી લે, કેમ કે ઓછી અવાજ આવશે ને તારી મોડી બંધ થઈ જાય લે.
હમ અવાજ તમ આવશે, અવાજ તો આયામ જાય છે. તું વેટી આલજે હેડ.
વેટી ભાઈ બંધ હું નહીં લીધી હજી, હાસુ કહું છું, ખોટો મારા પર આરોપ નાખે છે પણ મજા નહીં આવે લે. ઓવ
ના વેટી તો આલવી જ પડે. તું જ લીજી છે, મને પાક્કા પાયે ખબર છે વેટી એમ.
ભાઈ બંધ, હું મારો મગજ જતું રહ્યું છો પાછું.
મગજ તો મારું જતું રહ્યું છે લ્યા.
સેમ કે એક વાગવા આવ્યો છે, મને ઊંઘ નહીં આવી લ્યા, અને તું એ મને ઊંઘવા દીધો નહીં. ઓવ
એમની તું વેટી લાય, ઊંઘ તો તને પસાવશે. તું વેટી લાય,
ભાઈ બંધ, વેટી નહીં એટલે આ ખિસ્સામાં હાથ નાખતા પેલા વિચાર કરો લ્યા.
વેટી લાય. અલ્યા વેટી તું લઈ ગયો છે, તું લઈ ગયો છે વેટી.
એટલે હું વેટી નહીં લીધી લ્યા, હું વેટી નહીં લીધી. ઓવ
વેટી વેટી તય લઈ ગયા છો ને મારો છે. વેટી તય લઈ ગયા છો, તય વેટી લઈ ગયા છો. હું જોઈ છે
એટલે થાપો તો મને મને દેતા આવડે છે લ્યા મૂર્ખા, મને દેતા આવડે છે. ઓવ
વેટી લાય તું બંધ, વેટી લાય હેડ.
અલે તારી પિત્તળની વેટી હું કમી નથી જોઈ લે,
પિત્તળની નથી મૂર્ખા, હોનાની વેટી હતી લ્યા.
ઘરમાં પિત્તળનું આખું બેડું પડી છે, લઈ જા જા.
પિત્તળનું બેરું નહીં લેવાનું, વેટી લાય મારી વેટી લાય હેડ.
અલે આવડી એક પિત્તળની વેટી અને હું તને આવડું બેડું વાળું છું, તારા લઈને તારા ગામમાં જો ફરવું હોય ફર લેતા.
પણ પિત્તળની નથી, હોનાની હતી. અને ચાર મહિના મજૂરી ગયો ને તાણ વેટી કરાય છે.
કરજણજી હેડો હેડો હેડો.
હું સર
અલ્યા ગામમાં કેટલો બખાડો થાય છે, ગામમાં જેટલો બખાડો થાય છે, હું ધાર્યું છે પેલા બે હોય આ સતુરજી હોય ને હું ધાર્યું છે.
પણ એ બેવાને એમ જાય તાણે ખબર પડે.
અલ્યા મને ભેળા થયા હતા એ વખત કાળ ઝાડ જતા હતા.
લે હેડો જ તો પૂરું થઈ જાય હેડો નક.
એટલે
હા ભાઈ બંધ
એટલે તું
હેડો યાર હેડો મારી ગાલી.
પિત્તળ પિત્તળ કરી રહ્યો છે, તું પિત્તળ પિત્તળ કરી રહ્યો છે લ્યા મૂર્ખા.
અરે પકડો પકડો. અરે હું
પી પીને આવું છું પિત્તળની વેટી સમજે છે.
અને કરશનજી તમારે ખરેખર મગજ જ નહીં લ્યા. પેલો જે મારે છે એને પકડતા નહીં, જે મારે ખાધીને
અરે મગ
ઓહો મારું ટેકરું
અરે
પકડીને ઉભા રહ્યા છો લ્યા.
કાઢી નાખ્યું.
પણ પકડવો તો પડે કે મારે યાર, તો એ મારો તો પાછળથી શું કરવાના મારે
હા
પિત્તળ પિત્તળ એમની
તમે બેવાને શું ધાર્યું છે કે
ખરેખર મગજ જતું રહ્યું છે લ્યા, મારું મગજ જતું રહ્યું છે.
નહીં જતું રે બસ. એ
અલ્યા પિત્તળ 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 કરી રહ્યા.
પિત્તળની વેટી લઈ, એટલે એક એની નોર્મલ ખાલી પિત્તળની વેટી ખોવાઈ જશે લ્યા.
શંભુજી એના બદલા
આ તો પિત્તળની વેટી કે છે બોલો શંભુજી.
કરશનજી મેકી દો ખાલી.
ના ના
હા
મારી હોનાની વેટી મારા ભાઈ બંને લઈ લીધી છે અને આ પિત્તળની પેટી કરસ બોલો. અમુ શું કહેવાનું?
પિત્તળની વેટી હતી સોનાની હતી?
હોનાની જ હતી, રૂપિયા બાર હળા બાર આલ્યા છું.
શંભુજી, એની પિત્તળની હાટી હા હાટા હું કીધું તું કે પિત્તળનું બેડું લઈ જા. અમે
હું લાઈ આલું બેડું, લાઈ આલું હેડો, લાઈ આલું બેડું.
આપણા ઘરમાં પણ લેતા આવજો,
લ્યો અત્યારે
હા
લેતા આવો ખાલી.
એ ખાલે પાંચ જ મિનિટ ઉભો રહેલા તું, ખાલે પાંચ જ મિનિટ.
બેલું આલું બોલો. એટલે એવું હોય તો હોનાનું બેલું આલ કે હું લઈને ઘેર નાહી જવું એમ.
અલ્યા ભાઈબંધ, હાચી વાત કરું, આ તો તું મારો ભાઈબંધ છે એટલે લ્યા તને હું જતો કર્યો હોવ, નકર તારી જગ્યાએ કોઈ બીજો માણસ હોત ને લ્યા તો ડોસેલો પડ્યો હોત.
ના ના, એવું ના થાય, ગામમાં બેઠા આવું ના થાય.
આમાં મારા હોનાની વેટી નારો પિત્તળની વેટી કે પછી મારું મગજ જાય કે ના જાય?
અલ્યા પિત્તળની હતી, હું જોઈ છે તારી વેટી તો લ્યા.
હજી તો જોજો
એ હું નાની વેટી લાવવાના તમારો મોટો નહીં લ્યા. ઓવ
ભાઈ, બંધ લાયો તો મજૂરી કરીને લાયો તો હું હોનાની વેટી. હું અરે કળિયા કોમ જો તો ચાર મહિના કળિયા કોમ જોતો અને બસો બસો રૂપિયા બસાયા તાણ દસ હજાર રૂપિયા છે હતા.
હું મજૂરી કરી તમે એમ કેજો,
એટલે હું થયું હું થયું શંભુજી, હું થયું છે?
ત્રણ મહિના તો મારા
વેટી ખોવાણી
આ શેટલો શેઠ ગામમાં અવાજ આવી ગયો છે.
ગોમમાં અવાજ આવે ને આ તો બાર ગોમમાં જાય.
એ શંભુજી તમારો મા પ્રસાદ વેસવાનો છે.
મહાપ્રસાદ હું વેસે? આ તમે બે ભાઈ લડોના અને દોડીને મોડવડી બંધ કરીને મહાપ્રસાદ કૂતરો ખાઈ ગયો.
હમ મોડવળી બંધ નથી કરાવવાની.
હમ
અમે તો વેટી હમણાં હાલ જડી જોત, પણ તમારે મોડવળી બંધ નથી કરાવવાની.
એ શંભુજી તમે તમારું કોમ કરો ને મહાપ્રસાદ ના વેચો તો વેસવાનું કરો.
ના, તમારી વેટીનો ન્યાય કરવો છે.
લ્યો કણે લીધી?
વેટી લીધી કોને?
કોકને પૂછો પેલા એમને,
પૂછવા જ આવ્યો છું હું વેટી, પૂછવા જ આવ્યો છું વેટીનું.
આ વેટીનો જ ઝઘડો છે કે
વેટીનો જ સગજી કા
એ રેસ પેલી પિત્તળની વેટી ખોવણી કે ને
લ્યો, આજ તો ક્યાં તો પિત્તળની વેટી જ બોલો,
પિત્તળની નહીં સતુર કાકા, હોનાની વેટી છે.
અલા પિત્તળની વે ખોનાની વે, પણ મારા હોશ એમ પડ્યો ચાલે એમ કેજો ખાલી.
હોનાની વેટી.
પણ તમે વેટી લીધી છે ઈવાની
અલ્યા શંભુજી હું હું કરું ઈવાની વેટી લઈને પિત્તળની લે, હું કોઈ ચોર નહીં.
તો અર્જનજી તમારી પાછળ કેમ પડ્યા?
બે શંભુજી ઓયને નહીં લીધી વેટી, ખબર નહીં વાસ્તવમાં એને.
તો વેટીનો સોર કોણ?
તને તો ખબર છે કે
ચોર તો કોઈ નહીં, આરાય શોખ વધારે નાખી લીધું છે પેલી મોડવણીમાં, એટલે શોખ ખોવાઈ જઈશ વેટી.
હા અર્જનજી, તમે પીન પાળી નહીં નાખી?
ના, આજે તો હું બિલકુલ નહીં પીધું. પેલા નો અડધો છે કે આજે આઠમું નો અડધું છું, પણ એક શોટ પીધો નહીં.
આ આઠમું નોરતું આ સતુરજીનું બગાડી નાખ્યું લ્યા.
તમે તમારી ડોશીને પૂછો, તમારી ડોશીને પૂછો, તમારી ડોશીએ ઊંઘવા દઈને કાઢી લીધી હશે.
ના શંભુજી, કોઈને વેટી નહીં કાઢી. સતુર કાકા તમને તમે નહીં લીધી વેટી, મોડવણીમાં ખોવાઈ જઈશ વેટી. માયકમાં અનાઉન્સમેન્ટ કર્યું અમે
અમોસ
એટલે
તો
અમોસમેન્ટ
અમાસમેટ અમાસ
કોના જોડે છે વેટી?
વેટી. એ બધા આપણા આયોજકો છે ને મોડવણીના મોટા મોટા, ઈવન પાહન પડી છે
એ અમાસમેટ અમાસમેટ શું કહેવાય?
એ ના લ્યા,
અનાઉન્સમેન્ટ.
એલામેન્ટ કેતો હ, પણ ઓને બોલવામાં લોસા પડે. બોલો
પેલા હરખું બોલ્યા અલામેટ અલામેટ શું કરું છું, પેલા હરખું બોલ્યા તું
તમને ખબર પડે છે અનાઉન્સમેન્ટ ને અલામેન્ટ કને કહેવાય?
નહીં પડતી એટલે બોડાકોટ છે લ્યા. અને તો તારું કામ પટી ગયું તો તું નેકળવાન કરી લે છે કે મારા હજી મગજમારી કરવાની છે હજી તો.
મગજમારી નહીં કરવી. વેટી પેલા મોટા મોટા જે મોડવણીનું આયોજન કર્યું છે ને ઈવન પાહન પડી છે.
ઓહો, તો મૂર્ખા મારા હો છે પડ્યો છે લે તું લે ખાઈ પીન.
મારી વેટી સોપડી જીગા.
અલ્યા પણ
પેલા આપણા આયોજકો રહ્યા ને ગામના બધા મોટા વડીલો, ઈવન પાસે પડી છે અરજણજીની વેટી છે.
હેડો હેડો બધા એ હેડો મોઢાવળી મન ત્યો કને તમને વેટી તમારી હાલ દેવ રહીએ.
ખરેખર આ આયોજકો જ ચોર છે તાણ બોલો.
અર્જન છે તમારા પૂછવું તો પડે કે ગોમમાં તમે ઓન જ લે મંડ્યા છો.
એટલે મને એવું હતું કે મારા ભાઈ બંધ જ ચોરી કરી ગયો હે.
અલ્યા ભાઈ બંધ કને રતો હોય સોરી ના કરે મૂર્ખા.
વાત હાચી છે, વાત હાચી છે.
તો
અને ઓહણે શંભુજી થોડું ક્યાં હે ડાયરેક્ટ મંડાઈ દઈ ગયો તો.
તમે હું યાર બાથે પડવા આવી જો છો,
એટલે હું તો મારા ઘેર ને ઘેર જ છું. અરજણજી મારા ઘેર આયા છે બાચે પડવા તો.
ઓહો આ
બાથે પડવા જવાય યાર તમારે?
બાછે પડવા તો નતો આવ્યો, ખાલી વેટી લેવા આવ્યો હતો.
હા
પણ વેટી તો અત્યારે મને તય ગમે તે કરો, મને અત્યારે વેટી એ લાવો હેડો, નકર હું ઘેર નહીં ગયો તનનો.
એ વાને શું ટકલો કરી વેટી લાઈન. હેડો ડોશી પે હવા નહીં દેતી વે ઘરમાં.
તે હવા તો પછી દે હે, પણ દોકુલિયાને જ વાટમાં જો મારો હાથ કોરો દેખાણો તો જોણે ગયો હું એમ.
એવો મારજે ડોશીને કે એવું છે કે સોડિયો વેરી નાખવાનો બરોબર.
મારી વેટી તો એ લાવો ગમે તે કરીને એમ.
હેડો ગોમમાં ને વેટી લઈએ.
આ હેડો ઈવન પાસે જ પડી છે મોટા પેલો
હા
હે
પાસે
હેડો ગોમમાં
મૂર્ખા, એમને
હેડો.
હેડો એટલે તમારે એ વાતની ખમાન મજા.
મગજમારી કરવા ના દકે આ એક કુણી પોળ.